વાઘોડિયા તાલુકામાં વસતા નર્મદા નિગમના જુદા જુદા ગામોના અસરગ્રસ્ત લોકો મોટી સંખ્યામાં રાજનગર ખાતે એકઠા થયા હતા. વાઘોડિયામાં નર્મદા વસાહતના જુદા જુદા ગામના અસરગ્રસ્તોએ પોતાની પ્રાથમિક જરૂરિયાત જેવા કે રોડ રસ્તા, લાઇટ, પાણી, શૌચાલય, સ્મશાન જેવા કામોને લઈને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આમંત્રિત કરી મૌખિક રજૂઆત કરી હતી. ટીમલીના તાલે આદિવાસી નૃત્ય કરું ફુલહાર કરીને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ નર્મદા વસાહતના લોકોની સમસ્યાઓને સાંભળી અને જલ્દીમાં જલ્દી સરકારમાં રજૂઆત કરી વહેલી તકે નિરાકરણ આવશે તેમ જણાવ્યું હતું. AASHA NEWS GUJARATI report, Umar Mansuri, Waghodia.
Rajnagar વસાહત ખાતે વસાહતી ભાઈઓને મળવાનો કાર્યક્રમ અધિકારીઓ સાથે રાખવામાં આવ્યો. વસાહતના 30-32 વર્ષના જે જૂના પ્રશ્નો, વિકાસથી વસાહતના જે વંચિત રહી ગયેલા ભાઈઓની રજૂઆતો અધિકારીઓ સાથે રાખીને આજે સાંભળવામાં આવી અને જે જે કંઈ કામો બાકી રહી ગયા છે એ તમામ કામો સરકારમાં રજૂઆત કરીને વહેલામાં વહેલી તકે વસાહત સંપૂર્ણ રીતે વિકસિત થાય એની માટે રજૂઆત કરી અને સરકારમાંથી વહેલામાં વહેલું કામ થાય એ માટેનો મારો પ્રયત્ન રહેશે. આજે અમારા 27 વસાહતના ભાઈઓ એક જ જગ્યાએ ભેગા થઈને મારું સન્માન સ્વાગત કરીને એ લોકોની જે કંઈ રજૂઆતો હતી એ રજૂઆતો સાંભળવામાં આવી અને એમના જે પ્રશ્નો છે એ વહેલામાં વહેલી તકે એનું નિરાકરણ આવે અને વિકાસના કામો ચાલુ થાય એવા હું પ્રયત્ન કરીશ.
બાપુ, ખાસ કરીને એક વાત અહીં પણ જોવા મળી છે અને સમગ્ર ગુજરાતનો પ્રશ્ન છે કે જે નર્મદા વસાહતમાં જે લોકો રહે છે એ લોકોના જાતિના દાખલા અંગેની ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. તેમને રજૂઆત કરે છે, પરંતુ જે અન્ય રાજ્યોમાંથી આવેલા જે વસાહતી છે એ લોકોની કાસ્ટને લઈને પ્રોબ્લેમ સર્જાય છે. આ
ખરેખર આ બહુ મોટો પ્રશ્ન છે. આજે આ બધા વસાહતી ભાઈઓએ મને જે લોકો મહારાષ્ટ્ર એમપીમાંથી અહીંયા આવીને એમને વસાવવામાં આવ્યા છે એ લોકોને ગુજરાત સરકારની અંદર જે કંઈ જાતિ આવે છે અને મહારાષ્ટ્ર અને એમપીની અંદર અમુક અમુક જાતિના નામો અટકો એક થતી હોય છે, જે આપણા ગુજરાતની અંદર એ જ્ઞાતિ એસસી એસટીમાં ને એમાં નથી લેવામાં આવી અને ત્યાં એ જ્ઞાતિઓનું નામ સુવર્ણમાં પણ આવતું હોય છે અને આમાં પણ આવતું હોય છે. એના કારણે અહીંયા મુશ્કેલી એ લોકોને પડે છે. એટલે આપણા ત્યાંથી મામલતદાર દાખલો આપતી વખતે એ લોકોને એવું કહે છે કે ભાઈ, તમે ત્યાંથી તમારું પ્રમાણપત્ર કે કોઈ પુરાવો લઈ આવો કે તમે આ જાતિમાં આવો છો તો અહીંયા અમે આવકનો દાખલો આપી. એટલે એના માટે થઈને હું પ્રયત્ન કરવાનો છું કે ભાઈ, આ લોકોને આ મુશ્કેલી છે એનું હલ કઈ રીતે નીકળે. કારણ કે મને હમણાં જાણવા મળ્યું છે કે આ જે કંઈ એમપી અને મહારાષ્ટ્રના લોકો છે એમનો જીઆર એસએસએનએલમાં આવીને પડેલો છે, જો ત્યાં હશે તો પછી એની કોપી મામલતદારશ્રીને આપી અને આ લોકોને મુશ્કેલી ના પડે એનો પ્રયત્ન કરવામાં આવશે. અને જો એ જીઆર અહીંયા નહીં હોય તો એમપી અને મહારાષ્ટ્રમાંથી જીઆર મંગાવીને કેટલી જાતિ જે અમારા ત્યાં આ બધા જ વસાહતના ભાઈઓ રહે છે એ લોકોનો પરિપત્ર ત્યાંથી જીઆર મંગાવી અને અહીંયા એમને મુશ્કેલી ના પડે એનો હું તમામ પ્રયત્ન કરી અને મારા વસાહતી ભાઈઓને મુશ્કેલી ના પડે એ માટેની પૂરતી કાળજી લેવામાં આવશે.
એટલે આજે અમે બધા વસાહતનું અસરગ્રસ્ત વિસ્થાપિતો ભેગા થયેલા છે, જે અમારે મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશથી આમન પુનર્વસન કરીને અહીંયા લાવેલા. લાવ્યા પછી નર્મદા નિગમવાળા કામ કરતા હતા. નર્મદા નિગમવાળા કામ કરતા કરતા અધૂરું કામ મૂકીને આમ પંચાયતમાં છાપી દીધા છે. પંચાયતમાં છાપ્યા પછી અમે નર્મદાવાળા પાસે જઈને કામ માગીએ છીએ તો પંચાયત કરશે એવું કહીએ છે. પંચાયતમાં આવીને કહીએ તો પંચાયત અમુક અમુક પંચાયત છપાઈ નથી, અમારે તમારે નર્મદા નિગમ કરશે એવું કહીએ છે. તો અમારો કામ અટકતો રહ્યો છે. ને અમારા જે જૂના નિહાર છે તાઈ છોકરા ભણે છે, તાઈ જર્જરી છે, પાત્રા તૂટીને પડી જાય એવા છે. અને બેન દીકરીઓ કે આ છોકરા એટલે નિહારમાં ભણે છે, એને ખુલ્લામાં આ શૌચાલય નથી એટલે ખુલ્લામાં જાય છે, એના માટે શૌચાલય બનાવવું જોઈએ. અને જે અમારા રસ્તા છે, રસ્તા અમારે જે ડાયમંડ જુબલીવાળા ટ્રસ્ટ વાળા બનાવેલા છે, તો જે જમીન લેવલે પાયું કાઢ્યા, જમીન લેવલે પાયું કાઢીને પછી ત્યાંથી દિવાલ લઈને પૂરું કરી દીધું છે. એના પછી અમારે આ રોડ બની છે, રોડ બની તો મકાનનું પાયા કરતા ઉપર રોડ થઈ ગઈ છે. એને અમે ચોમાસામાં જે વરસાદ પડે તો બે બાજુ રોડમાં પાણી ભેગું થાય, ઘરના અંદર પાણી જતું રહે છે, એ અમારે રજૂઆત છે. એના પછી જે અમારા એકા ઘરોમાં આમન આ સરકારે 5 એકર જમીન આપી છે, 5 ગુંઠા જમીન રહેઠાણનું પ્લોટ આપ્યો છે. એનામાં અમારે બે બે ત્રણ ત્રણ છોકરા એક એક છે, એ એકા ઘરમાં રહીએ છે. અત્યારે આવાસ નહીં મળતે, આમુન આવાસનો યોજના પણ આમુન જોઈએ છે, એવો પણ અમારી માંગણી છે. એના પછી કે આવાસ મંજૂર કરીને લાવે, એના પછી લાવ્યા પછી જગ્યા નથી, તો જગ્યા નથી એટલે પછી નર્મદા નિગમનું જમીન વસાહતનું આજુબાજુ છે, એને વસાહતનું પંચાયતમાં લીનને જે આવાસો બનાવવા માટે, જે આવાસો બનાવવા માટે આપવું જોઈએ એવી અમારી માંગણી છે.
પછી છેલ્લું કહું. હા, એના બાબતે અમારા રોડ, રસ્તા, પાણી અને બધા પ્રશ્ન માટે અમે ધારાસભ્યનું આજે 4 તારીખ અને 4/1/2026ની રોજ અમે ધર્મેન્દ્રસિંહ બાપુને બોલાવેલા. બોલાવ્યા પછી અમે રજૂઆત કરી, અમારી અરજી આપી. અમારે 27 વસાહત ભેગી થઈ, 27 વસાહત ભેગી થઈને એમને અમે રજૂઆત કર્યા છે. તો ધર્મેન્દ્ર બાપુ એવું કહે છે કે જે તમારા કામો, રસ્તા, રોડ, રસ્તા, ગટર લાઈન બધું તમારા બાકી છે, મેં જોયું છે, મેં સર્વે કરેલા છે, તો મેં એ તમને ટૂંક સમયમાં તમારું કામ પૂર્ણ કરીશ, એ રીતે અમને ખાતરી આપ્યા છે. એટલે અમે કરશે, સરકારો પાસે આશા કરીએ છીએ એને થઈ છે એવું લાગે છે. અમારો અવાજ ને અમારી અરજી મુખ્યમંત્રી પાસે પણ પહોંચવું જોઈએ, વડાપ્રધાન પાસે પણ પહોંચવું જોઈએ, સરકાર અમારો પણ વસાહતનું પણ કરવું જોઈએ, અમારી માંગ છે. એને કરશે એવું અમે આશા કરીએ છીએ. થઈ છે એવું રીતે અમારા વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા કીધું છે કે મેં ટૂંક સમયમાં કરી દઈશ એવું કીધું છે, એટલે થઈ જશે. જય ભારત, જય હિન્દ, જય ભારત.